ગઈકાલે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી લંડન જવા નીકળેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થતાં તેમાં રહેલા 242 પૈકી ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત 241 લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે આજે બીજા દિવસે પણ ઘટના સ્થળેથી કેટલાક માનવ અંગો મળી આવ્યા છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે હાલ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદના પીએચસી અને સીએચસીના ડોક્ટર તેમજ અમદાવાદ સિવિલ હોસ્પિટલના ડોક્ટર સહિત 70થી 80 ડોક્ટરની ટીમ ડીએનએ મેચિંગની કામગીરી કરી રહી છે અને મૃતદેહોની ઓળખ થયા બાદ આ મૃતદેહને તેમના પરિવારજનોને સન્માનભેર સોંપવામાં આવી રહ્યા છે. જ્યારે વિજય રૂપાણી સહિત 40 મૃતકના ડીએનએ મેચ કરવાના બાકી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ પ્લેન દુર્ઘટનાને પગલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વહેલી સવારે અમદાવાદ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ બનાવ સ્થળની મુલાકાત લઈ સમગ્ર બનાવ અંગે માહિતી મેળવી હતી. જે બાદ તેઓએ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી ઘાયલો સાથે વાતચીત કરી હતી અને આ દુર્ઘટનામાં બચેલા એકમાત્ર પેસેન્જરની મુલાકાત લઈને ખબર અંતર પૂછ્યા હતા. જે બાદ પીએમ મોદીએ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક કરી સમગ્ર ઘટનાની સમીક્ષા કરી હતી અને એરપોર્ટ પર દિવંગત વિજય રૂપાણીના પત્ની અંજલિબેનને મળીને સાંત્વના પાઠવી હતી. જે બાદ વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણી તેમના ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને પહોંચ્યા હતા, જ્યાં તેમના પરિવારજનોને સાંત્વના આપવા માટે રાજકીય નેતાઓ અને પરિવારજનો પહોંચી રહ્યા છે.